આજે વિશ્વ સહિત ભારતભરમાં અસત્ય પર સત્યના વિજય દિવસ રૂપે મોહરમ પર્વની મુસ્લિમ સમાજ દ્વારા ભારે શ્રદ્ધાભેર ઉજવણી કરાતી હોય છે. તેના અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલીમાં પણ દર વર્ષની જેમ પરંપરાગત રીતે શિહોરા ભાગોળે, લાહોરી વગા અને વડોદરા ભાગોળ વિસ્તારમાં મોહરમ પર્વની ઉજવણી થાય છે અને બે કલાત્મક તાજિયાની સ્થાપના પણ કરાઈ છે. શહીદે કરબલાની યાદમાં મોહરમ મહિનાના ઇસ્લામી ચાંદ નવ અને દસના દિવસે રોઝા પણ રાખવામાં આવે છે. વડોદરામાં ભાગોળ મુસ્લિમ સમાજના યુવાનોએ રોજેદારો માટે સામૂહિક રોજા ઇફતારીનું આયોજન કરાયું હતું અને ઇમામ સાહેબે રોજેદારોને સામૂહિક રીતે રોજા ઇફતાર કરાવ્યા હતા.
પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ સાવલીમાં શિહોરા ભાગોળ, લાહોરી વગા અને વડોદરા ભાગોળ ત્રણેય ભાગોળમાં મોહરમના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. અને આજ રોજ નવમીના ચાંદ નિમિત્તે ખાસ આશુરાના રોજાના એના ભાગરૂપે આજે અહીંયા સાવલી વડોદરા ભાગોળના નવ યુવાનોએ ઇફતારીનો પ્રોગ્રામ રાખેલ છે. એના માટે આજે અહીંયા ઇફતારીનો પ્રોગ્રામમાં ભેગા થયા છે.